નમસ્કાર દર્શક મિત્રો, Tahelka NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંદાડામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કરનારને 3 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લેતી ભરૂચ એસઓજી. ભરૂચ જિલ્લામાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થના ખરીદ વેચાણની હેરાફેરી અટકાવવાનો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇન અંતર્ગત ગાંજાની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા માટે ભરૂચ એસઓજીએ કાર્યવાહી હાથ ધરેલ છે. તે દરમિયાન એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હોય એએસઆઈ ગુલામ મોહમ્મદ સરદાર ખાનને ચોક્કસ બાતમી મળેલ કે ભરૂચના અંદાડામાં આહિર ફળિયામાં પોતાના કબજા ભોગવટાના ખેતરમાં લીલા સૂકા ગાંજાના છોડ વાવેલ હોય, જે ચોક્કસ બાતમીના આધારે ભરૂચ એસઓજીની ટીમ બાતમીવાળી જગ્યા ઉપર પોલીસ રેડ કરતા ધનાભાઈ જેરામભાઈ આહિર, ઉંમર વર્ષ 65, રહેઠાણ અંદાડા આહિર ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચની પોલીસે તેની તલાશી લેતા પોતાના કબજા ભોગવટાના ખેતરમાં લીલા સૂકા ગાંજાના 52 નંગ છોડ ઉગાડવામાં આવ્યા હોય, જેનું કુલ વજન 39,650 કિલોગ્રામ હોય, કિંમત રૂપિયા 3,96,500નો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ બી ડિવિઝન પોલીસ ચલાવી રહી છે. Reporter Abhi Saiyed, Tehelka News, Bharuch.